તો હેલો ગાઈસ, આજે તમારી માટે જોરદાર ઓફર લઈને આવી ગયો છું ફર્નિચરમાં. જો તમે ફર્નિચર ખરીદવા જતા હો ને તો પહેલા એકવાર આ વીડિયો ખાસ જોઈ લેજો. અહીંયા પ્રીમિયમ ક્વોલિટીના ફર્નિચરનું આખું પેકેજ માત્ર પિસ્તાલીસ હજારથી ચાલુ થાય છે અને સ્ટોક ખાલી કરવાનો ભાવ કહી રહ્યા છે અહીંયા કે આ જે શોરૂમ છે ને એ રિનોવેશનમાં જાય છે અને સ્ટોક ખાલી કરવાનો છે, પડતર કિંમતમાં બધું આલી દેવાનું છે. એટલે ભાવ ટુ ભાવમાં પ્રીમિયમ ક્વોલિટીનું ફર્નિચર આપી દેવાનું છે. એટલે આ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ડિટેલ સાથે બધી જ વિગતો જણાવીશ. તો હેલો ગાઈસ, મારું નામ છે અમીન અને તમારું સ્વાગત છે gujaratnumarket મારી ચેનલમાં. તમે જોઈ રહ્યા છો આ મારી પાછળ જે રસ્તો જઈ રહ્યો છે એ મેમકો સર્કલ પાસે જઈ રહ્યો છે. મેમકો સર્કલ પાસે આ સામે રાજીવ ગાંધી આવેલું છે, તેની બરોબર સામે આવેલું છે આ કર્ણાવટી વુડ વર્ક્સ. આવો આપણે અંદર ડિટેલ સાથે ભાવ જાણીએ આપણે. તો ચાલો આપણે અંદર મુલાકાત લઈએ. તો ભાઈ, આપણે મેં અહીંયા સાંભળ્યું છે કે સ્ટોક ભાવ ટુ ભાવ તમે આપી રહ્યા છો ફર્નિચર, શું આ વાત સાચી છે?
બિલકુલ સાચી વાત છે સાહેબ. દુકાન રેનોવેશનમાં નાખી છે, પરમાણે શું છે કે જે પણ સ્ટોક પડ્યો છે એ ક્લિયર કરવામાં આવશે.
ઓકે
એટલે તમારે આવી જાઓ, હું તમને એક બહુ મસ્ત વસ્તુ બતાવું છું. આપણે પેકેજથી સ્ટાર્ટ કરીએ છીએ. જો આમાં એક પેકેજ છે, છ બાય છનો બેડ, છ બાય છ સ્લાઇડર, એક સાઈડ બોક્સ, બે ફૂટનું ડ્રેસિંગ ટેબલ.
ઓકે,
આ તમારી ફિક્સ ના ફિક્સ કિંમતમાં તમારે પડી જશે પચાસ હજારમાં.
માત્ર પચાસ?
પચાસ હજારમાં જે પીસ પડ્યો છે એ પીસ. બેડ ફૂલ હાઇડ્રોલિકનો છે, એ ખાસ ધ્યાન રાખજો.
અચ્છા,
જે પીસ પડ્યો છે એ જ પીસ તમને પચાસ હજારમાં પડશે.
ઓકે,
ઓકે, બીજો પીસ બતાવી દો, આવી જાઓ. આમાં પણ સેમ સિસ્ટમ છે, છ બાય છ નો બેડ, બે સાઈડ બોક્સ આવશે, સ્લાઇડર આવશે, એક્રેલિકના ડોર આવશે. આમાં અમે લોકો નવી સિસ્ટમ લાવ્યા છીએ હેંગિંગ માટે. અહીંયા પ્લસ તમને મિરર લગાવીને આપવામાં આવશે.
ખોલો તો એકવાર હેંગિંગ.
હા, આ હેંગિંગ છે, બરાબર.
ઓકે, નવી સ્ટાઇલમાં.
આમાં હા નવી સ્ટાઇલમાં છે. ડ્રેસિંગ ટેબલ જેવું જ આમાં વપરાશ થાય. આમાં ઉપર મિરર આવી જશે.
ઓકે,
ઓકે, આની ફિક્સ ફાઇનલ કિંમત છે તમારા યુઝ માટે પિસ્તાલીસ હજાર રૂપિયા, માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા.
માત્ર પિસ્તાલીસ. પછી કોઈ હિડન પછી કોઈ હિડન ચાર્જ આપવાનો રહેશે ને?
ચાર વસ્તુ આવશે,
પિસ્તાલીસ હજાર કીધું પછી ઉપર માથે એક રૂપિયો આપવાનો નથી ને અમારે?
કઈ જ નહીં સાહેબ. મારી ડિલિવરી પાર્કિંગ સુધી ફ્રી રહેવાની છે.
ગમે ત્યાં ઓલ ગુજરાત.
ઓલ ગુજરાત ડિલિવરી મારી ફ્રી છે પાર્કિંગ સુધી.
શું વાત છે!
હાજી સાહેબ, બીજું આવો સાહેબ. અને કલર ઓપ્શન તમારે જોતો હશે તો મળી જશે, એ ખાસ ધ્યાન રાખજો. પ્લસ એક આ પતંગ ડિઝાઇન છે, સીએનસી ડિઝાઇન વર્ક કહેવાય છે. આમાં વિથ અમે લોકોએ પ્રોફાઇલ પણ નાખી છે દરવાજામાં. આમાં સાઈડ બોક્સ છે, બેડ છે છ બાય છ નો. આમાં એક ડ્રેસિંગ ટેબલ આવશે દોઢ ફૂટની. આની ફાઇનલ ફિક્સ કિંમત તમારા માટે વ્યુઅર્સ માટે પડી જશે સાહેબ પંચાવન હજાર રૂપિયા સાહેબ, પંચાવન હજાર રૂપિયા સાહેબ.
ઓકે, પંચાવન હજાર.
જે પીસ પડ્યો છે એ પીસ, હા સાહેબ, એ ખાસ ધ્યાન રાખજો.
હમ
આવી જાઓ, બીજા પેકેજ તમને બતાવું છું.
અને આનું મટીરિયલ બેસ્ટ મને લાગ્યું બધા કરતા. આ કયું મટીરિયલ કહેવાય છે?
એન્જિનિયરિંગ વુડ છે, સીએનસી વર્કના દરવાજા છે.
હમ
આમાં તમારે છસો ડેન્સિટીની ક્વોલિટી વાપરેલી છે આમાં.
હા હા
હા, આમાં ઉદય નહીં ચડે, પાવડર નહીં પડે, આની શાઇનિંગ કોઈ દિવસ ડલ નહીં થાય, એ ખાસિયત છે આમાં.
ઓવરઓલ તમે કેટલા વર્ષની ગેરંટી આપો છો?
હાજી સાહેબ,
ઓવરઓલ કેટલા વર્ષની ગેરંટી આપો છો?
પાંચ વર્ષની વોરંટી ગેરંટી આવે છે ઉદયની.
અચ્છા,
હા, બાકી આમાં કોઈ ગેરંટી વોરંટી આવતી નથી.
નથી.
બીજી વાત, આમાં કંઈ થશે બી નહીં, કેમ કે કેમિકલ મિક્સ આવે છે પાટિયામાં. આ સ્લાઇડર છ બાય છ નો સ્લાઇડર ગ્લાસ વાળો છે, પ્લસ પ્રોફાઇલ છે, એક્રેલિક વાળું અંદર ડ્રોવર નાખેલું છે, એક સાઈડ બોક્સ છે, બેડ છે છ બાય છ નો, ડ્રેસિંગ ટેબલ છે. જે પીસ પડ્યો છે આની કાયદેસર કિંમત છે નવ્વાણું હજાર રૂપિયા, પણ સેલ ક્લિયરિંગનો સેલ છે આ. આની ફિક્સ ફાઇનલ કિંમત તમારા વ્યુઅર્સ માટે પડી છે સાહેબ અડસઠ હજાર રૂપિયા.
માત્ર અડસઠમાં.
અડસઠ હજાર રૂપિયા. જે પીસ પડ્યો છે સાહેબ લઈ જાઓ. બેડની ક્વોલિટી તમે બતાવો, જો અઢાર એમએમ પાટિયું, અંદર ચડી જાઓ, કૂદકા મારો, આને કઈ થશે નહીં.
અને આમ હા, હમ શું વાત છે.
હાજી સાહેબ, ચાર જણા એક જ જગ્યા ઊભા થઈ જશો, કઈ નહીં થાય આને સાહેબ. ટોટલ અઢાર એમએમ પાટિયું.
અને આ મેટ્રેસ કયું આવશે?
આમાં કોઈ પણ પેકેજમાં મેટ્રસ ઇન્ક્લુડ નથી.
ઓકે
મેટ્રસની કિંમત અલગ થશે, કસ્ટમર શું ચોઈસ કરે છે એના ઉપર આધારિત છે.
ઓકે
કલોન કંપનીની આ ચાર ઇંચની મેટ્રસ, છ બાય છ ની મેટ્રસ તમારે સાહેબ પડી જશે ચાર હજાર રૂપિયામાં.
માત્ર ચાર હજાર.
ચાર હજાર રૂપિયામાં કલોન કંપનીની મેટ્રસ સિલ્વર લાઇન ચાર ઇંચ ફોર્મ આવશે, ચાર હજારમાં આપી દેવામાં આવશે.
બરોબર.
આવી જાઓ બીજું જોઈ લો સાહેબ, આમાં પણ છ બાય છ નો બેડ છે, ડોરેબલ કબડ છે, ટોટલ સીએનસી વર્ક છે, અત્યારે નવું આવ્યું છે, એક્રેલિકના ડોર છે, સીએનસી વર્ક કરેલું છે. આમાં કલર ઓપ્શન જોઈએ મળી જશે. આમાં પણ ચાર વસ્તુ આવે છે, બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ અને સાઈડ બોક્સ. સાઈડ બોક્સ એક જ આવશે, એ ખાસ ધ્યાન રાખજો. આમાં કલર ઓપ્શન જોઈએ મળી જશે. આની કિંમત છે સિત્તેર હજાર રૂપિયા, પણ આ જે પીસ પડ્યો છે એ તમને આપી દઈશ સાઠ હજાર રૂપિયામાં.
સાઠ હજારમાં.
હાજી સાહેબ, હાજી સાહેબ, આમાં કલર ઓપ્શન અવેલેબલ છે, મળી જશે.
શું વાત છે.
તમે જે કલર કહેશો મળી જશે. આવી જાઓ સાહેબ, બીજું પેકેજ તમને બતાવું છું. જો છ બાય છ નો બેડ, છ બાય છ સ્લાઇડર, સોફ્ટ ક્લોઝર વાળું છે, કમ્પ્લેટ એક્રેલિકના ડોર વાપરેલા છે, અંદર પણ એક્રેલિકનો વપરાશ કરેલો છે. બે સાઈડ બોક્સ આવા આવશે, ડ્રેસિંગ ટેબલ આવી જશે દોઢ ફૂટનું. બતાવો હેન્ડલ જો, ક્વોલિટી જો.
શું પ્રાઇસ રહેશે આની?
સેટ આ જે પીસ અહીંયા પડ્યો છે એ જ પીસ કસ્ટમરને જોતો હોય ને તો આ તમારે પડી જશે અઠ્ઠાવન હજાર રૂપિયામાં, જે પીસ પડ્યો છે એ પીસ.
અચ્છા,
હાજી સાહેબ, આ સ્ટોક ક્લિયરિંગનું સેલ છે સાહેબ, એ પ્રમાણે આવી જાઓ. હવે તમને એક મસ્ત પ્લાયવુડનો પેકેજ બતાવું છું, પ્યોર પ્લાયવુડ.
છ બાય છ નો બેડ છે, ટોટલ સાગનું ફ્રેમિંગ, અંદરની ફ્રેમિંગ ટોટલ પ્યોર સાગની, ટોટલ અઢાર એમએમ પ્લાયવુડ લેમિનેટ વાળો, છ બાય છ સ્લાઇડર. આની સિસ્ટમ પણ બહુ સરસ છે. એક બાજુ લોકર છે, એક બાજુ આ ડ્રોવર, પ્લસ આ ચોરખાનું.
શું વાત છે!
હા, પ્યોર પ્લાયવુડ. પલંગ અને કબાટ જે પીસ પડ્યો છે એક જ રેટ સાઠ હજાર રૂપિયા સાહેબ.
સાઠ હજારમાં.
સાઠ હજાર રૂપિયા પલંગ અને કબાટ બે વસ્તુ, જે પહેલા એ વેલા.
શું વાત છે! સાહેબ, સોફામાં થોડું કલેક્શન બતાવો.
હાજી સાહેબ, આવી જાઓ. જો એક આ થ્રી પ્લસ ટુ સોફા છે.
ઓકે.
આ આપણે આમાં તમને જે પણ કલર જોઈએ એ મળી જશે. Okay, three plus two sofa, આમાં તમને બીજી ઘણી બધી ડિઝાઇનો પણ મળી જશે. એક આ ડિઝાઇન છે, એક આ ડિઝાઇન છે, આ બધી ડિઝાઇનો છે અલગ અલગ. આની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે સાહેબ બાર હજાર રૂપિયા.
શું વાત છે! બાર હજારમાં?
હાજી સાહેબ, બાર હજાર રૂપિયામાં થ્રી પ્લસ ટુ સોફા. આમાં કલર ઓપ્શન તમને જોઈએ મળી જશે.
હા હા આ બી સેમ ડિલિવરી સાથે?
બરાબર. હાજી હાજી હાજી, ડિલિવરી સાથે સાહેબ, નીચે પાર્કિંગ સુધી મારી ડિલિવરી ફ્રી રહેશે સાહેબ.
શું વાત છે!
હાજી, હવે આપણે આગળ આવો. હવે એક આ સોફો જો સાહેબ, પ્યોર સાગનો સોફો છે સાહેબ, પ્યોર સાગ. જે પીસ પડ્યો છે છત્રીસ હજારની વસ્તુ છે, જે પીસ પડ્યો છે એ જ પીસ આપવામાં આવશે.
હમ
આની ફિક્સ ફાઇનલ કિંમત તમારે વ્યૂઝ માટે પડી જશે સાહેબ પચીસ હજાર રૂપિયા.
માત્ર પચીસ હજારમાં?
પચીસ હજાર રૂપિયા સાહેબ, જે પીસ પડ્યો છે એ પીસ પચીસ હજારમાં આપી દેવામાં આવશે સાહેબ. પ્યોર શાક છે.
પછી જે પ્રાઇસ બોલો છો એ પ્રાઇસમાં આપી દેશો ને?
હા બિલકુલ બિલકુલ, હંડ્રેડ પર્સન્ટ સાહેબ આપી દેવામાં આવશે. આ કર્ણાવતી વુડ વર્કર્સનો નિયમ છે સાહેબ, જે જીબાન કરીએ આપીએ. તમે વ્યુઅર્સને કહો. બીજી વાત જો, એક આ આખો કોર્નર સોફા છે, ટિકટોક મુંડી આમાં જેવી સેટિંગ કરેલી છે, બરાબર છે. આમાં બેઠકમાં કલોન કંપનીનું ફોર્મ નાખેલું છે, સ્પ્રિંગ આવે, બેલ્ટ આવે. ઓકે, આ જે સોફો પડે છે દુકાનમાં, જે કન્ડિશનમાં છે, એની ફિક્સ ફાઇનલ કિંમત વ્યુઅર્સને પડી છે સાહેબ ચોવીસ હજાર રૂપિયા.
ચોવીસ હજારમાં.
હાજી સાહેબ, ચોવીસ હજાર રૂપિયા સાહેબ. આવી જાઓ. બીજો હમણાં કાલે એક સોફો આવ્યો છે. જો આ યલો કલરનો સોફો છે, બહુ પ્રીમિયમ સોફો છે. એકચ્યુઅલી આ છે ને એક કસ્ટમરનો બનાવેલો હતો, કસ્ટમરે શું હજી લેવાની ના પાડી છે, એટલે જે કસ્ટમરને આ વસ્તુ જોતી હોય, જે માપ અહીંયા તૈયાર પડ્યું છે, આ તમારે વ્યુઅર્સને આપી દેવામાં આવશે વીસ હજાર રૂપિયામાં સાહેબ. વીસ હજાર રૂપિયામાં સાહેબ.
વીસ હજારમાં
કોર્નર સોફા છે, કોર્નર સોફા છે.
આ કોર્નર સોફો છે.
આનો અડધો ભાગ આ પડ્યો સાહેબ, અડધો ભાગ અહીંયા આગળ પડ્યો છે.
ઓકે, જો આ રીતનો કોર્નર સોફો છે.
હાજી સાહેબ, હાજી હાજી સાહેબ, વીસ હજાર રૂપિયા સાહેબ.
શું પ્રાઇસ કીધી આની કોર્નર?
જે પીસ પડ્યો છે વીસ હજારમાં આપી દેવામાં આવશે સાહેબ.
ઓકે,
હાજી સાહેબ. પછી એક બીજો લઈ લો સાહેબ. જો એક આ પણ કોર્નર સોફા છે પર્પલ કલરનો, જે પીસ પડ્યો છે સાહેબ, આ પણ કસ્ટમરને સમજો વીસ હજારમાં આપી દઈશ સાહેબ.
વીસ હજારમાં પણ.
હાજી સાહેબ, જે સોફો પડ્યો છે વીસ હજારમાં આપી દઈશ.
એ ક્વોલિટી ને બધું ઓકે છે?
ક્વોલિટીમાં સાહેબ કલોન કંપનીનું બેસિક અમે લોકો ફોર્મ વાપરીએ છીએ. બેઠકમાં સ્પ્રિંગ અને બેલ્ટ આવે છે, પ્લસ ટોટલ લાકડાની બોડી આવે છે. મેરેન્ટિક લાકડું વાપરીએ છીએ આમાં.
ઓકે,
હા, એટલે તમે ચિંતાની કોઈ વાત જ નથી. અમે લોકો શું દુકાન રિનોવેશનમાં નાખીએ છીએ એ પ્રમાણે આ સ્કીમ કાઢીએ છીએ. ઓકે, આવી જાઓ. એક આ રજવાડી સોફો સાહેબ, આની ક્વોલિટી, આનું કાપડ બહુ પ્રીમિયમ છે. ચેન કવર પણ આવે છે કુશનમાં. એક એક કુશન સાહેબ પાંચ પાંચ કિલોના છે. જે પીસ પડ્યા છે એ પીસ લઈ જાઓ, કસ્ટમરને સેલ બતાવો સાહેબ, કસ્ટમરને બતાવો, બહુ સરસ વસ્તુ છે. જે પીસ પડ્યો છે સાહેબ પાંત્રીસ હજારમાં આપી દઈશ.
શું વાત છે, પાંત્રીસ હજારમાં?
હાજી સાહેબ, સાઠ હજારની વસ્તુ સાહેબ પાંત્રીસ હજારમાં આપી દઈશ. જે પીસ પડ્યો છે પીસ લઈ જાઓ. પછી બીજું સાહેબ આવી જાઓ, આ એક બીજો સોફો જોઈ લો, એલ આકારનો સોફો છે. આની કાયદેસર સાહેબ કિંમત છે સાહેબ પિસ્તાલીસ હજાર રૂપિયા, પણ જે પીસ પડ્યો છે આમાં સોફા આવી ગયા, કોર્નર, સેન્ટર ટેબલ, બે પફી, સેન્ટર ટેબલ, બે પફી અને કોર્નર સોફા. જે પણ કસ્ટમર આવશે, જે પીસ પડ્યો છે સાહેબ ત્રીસ હજારમાં આપી દઈશ.
ત્રીસ હજારમાં.
હાજી સાહેબ, ત્રીસ હજારમાં બે puffy, centre table, corner sofa, આખો સેટ.
સો ગાઈસ, કલેક્શન તમે બધું જોઈ શકો છો. એવું નથી કે ખાલી સોફા અને પેકેજમાં જ છે, સેન્ટર ટેબલમાં બી તમે કલેક્શન જોઈ શકો છો. અને ઘણું બધું અહીંયા પ્રીમિયમ ક્વોલિટીનું ફર્નિચર ઓલમોસ્ટ બધું રેડી જ પડ્યું છે. અને આ આખો શોરૂમ છે રિનોવેશનમાં જઈ રહ્યો છે, એટલે ભાવ ટુ ભાવ બધું આલી દેવાનું છે. અને કસ્ટમર બી છે, એટલે વહેલાના વહેલા તકે તમે અહીંયા આવી જજો. સ્ટોક ખાલી થાય તે પહેલાં આવી જજો. હા સાહેબ,
આવી જાઓ સાહેબ. જો એક આ ચાઇના હેન્ડલ સોફા છે, આ કોર્નર સોફા છે આને, બરોબર. અત્યારે શું સેટઅપના કારણે આગળ પાછળ પડ્યું છે. આ કોર્નર સોફા છે. જે પીસ પડ્યો છે ફાયદાનો સોદો સાહેબ, અઢાર હજાર રૂપિયા કોર્નર સેટ સોફો.
અઢાર હજારમાં
જે પીસ પડ્યો છે એ જ પીસ, એમાં કોઈ કસ્ટમાઇઝ નહીં થાય.
આવો ને આવો બીજો આવશે.
જે પીસ પડ્યો છે સેમ ટુ સેમ આખો કોર્નર સોફા છે. આ ઊંધા કરીને મૂક્યા સાહેબ, કસ્ટમરને બતાવી દો. જે પીસ પડ્યો છે પીસ અઢાર હજાર રૂપિયા ફિક્સ રેટ, ડિલિવરી ફ્રી છે, પાર્કિંગ સુધી આવી જાઓ.
ઓકે,
એક આ લોન્જર સોફા સાહેબ, રેક્ઝિનમાં બનાવેલો છે, બહુ પ્રીમિયમ ક્વોલિટી છે સાહેબ. બતાવો વ્યુઅર્સને. સિત્તેર હજાર રૂપિયા સોફાની કિંમત છે સાહેબ.
હમ
જે પીસ પડ્યો છે એ કસ્ટમરને આપી દેવામાં આવશે સાહેબ પાંત્રીસ હજાર રૂપિયામાં.
શું વાત છે!
હાજી સાહેબ, પાંત્રીસ હજાર રૂપિયામાં લઈ જાઓ સાહેબ, જે પીસ પડ્યો છે પીસ.
હવે મલ્ટીપ્લેક્સમાં, થિયેટરમાં જે સોફા જોવા મળે છે તેનો શોખ હવે આપણે ઘરે બેસીને પૂરો કરી શકીએ છીએ માત્ર પાંત્રીસ હજારમાં.
બિલકુલ બિલકુલ આવી જાઓ.
શું વાત છે!
આ ચેસ્ટરફિલ્ડ સોફા સાહેબ, બતાવો. આનું નામ ચેસ્ટરફિલ્ડ છે સાહેબ સોફાનું.
જે પીસ પડ્યો છે એની સ્કીમ પાંત્રીસ હજાર રૂપિયા, પાંત્રીસ હજાર રૂપિયા.
હમ આ પણ પાંત્રીસ હજાર. શું વાત છે!
પાસઠ હજારનો સોફો સાહેબ પાંત્રીસ હજારમાં આપી દઈશ. ચેસ્ટરફિલ્ડ છે. જે પીસ પડ્યો છે પીસ નવો બનાવવા જશો પાંચ હજાર રૂપિયા પ્લસ થઈ જશે.
હમ
હા, આવી જાઓ. રેક્રોન વાળો સોફો, કોર્નર સોફા, રેક્રોન, બેઠકમાં ચાલીસ density H R foam plus spring belt, બેકગ્રાઉન્ડમાં ટોટલ રેક્રોન, હેન્ડલમાં પણ રેક્રોન. મહારાજા જેવો ફીલ આવે બેઠા પછી, આમ લાગે કે ના વસ્તુ મૂકી છે ઘરમાં, એક નંબર વસ્તુ છે.
હમ
જે પીસ પડ્યો છે સાહેબ છત્રીસ હજાર રૂપિયા છે.
શું વાત છે!
હાજી સાહેબ, છત્રીસ હજાર રૂપિયા સાહેબ. કલર ઓપ્શન જોઈએ મળી જશે, એનો થોડો ચાર્જ પ્લસ થાય છે, એ ખાસ ધ્યાન રાખજો. આવી જાઓ.
ઓકે,
પિંક વાળો સોફો જે પીસ પડ્યો છે કાઢી દેવામાં આવશે. થોડો મેલો થઈ ગયો છે, થોડો દાગા દાગા પડી ગયા છે, એ પ્રમાણે મારે આને છે ને કાઢી નાખવો છે. જે પીસ પડ્યો સાહેબ બત્રીસ હજારમાં આપી દઈશ સાહેબ, બત્રીસ હજારમાં આપી દઈશ.
બત્રીસ હજાર.
ફ્રેશ વસ્તુ છે. લાઇટ કપડાના કારણે થોડા દાગા પડી ગયા છે હેન્ડલ ઉપર, બેઠકમાં અમુક અમુક જગ્યાએ, એ પ્રમાણે આને સેલ આઉટ કરવું છે.
હમ નોર્મલ છે, ડાઘા કંઈ દેખાતા નથી ઉપર.
બત્રીસ હજાર રૂપિયા સાહેબ.
કવર નાખી દઈએ એટલે કમ્ફર્ટેબલ એકદમ સોફો બત્રીસ હજારમાં આલી દેવાનો છે.
બિલકુલ સાહેબ. આની સાઈઝ આવશે સાત ફૂટ અને નવ ફૂટ.
શું વાત છે! ઓહો,
હાજી સાહેબ. બીજું આવી જાઓ. એક લોન્જર સોફા તમને બતાવું છું, બહુ સરસ વસ્તુ છે. જો ઘરમાં તમે વસ્તુ મૂકો ને એમ લાગે કે ના વસ્તુ મૂકી છે, બહુ શાનદાર વસ્તુ છે. હેન્ડલ, બેકગ્રાઉન્ડમાં રેક્રોન, લોન્જર સોફા છે. જે પીસ પડ્યો છે એ પીસની કિંમત સાહેબ ફિક્સ જ રેટ, એક જ રેટ સાડત્રીસ હજાર પાંચસો સાહેબ.
સાડત્રીસ હજાર પાંચસો.
સાડત્રીસ હજાર પાંચસોમાં જે પીસ પડ્યો છે સાહેબ એ પીસ આપી દેવામાં આવશે.
શું વાત છે સાહેબ!
હાજી સાહેબ.
આ ટીવી કેબિનેટ કેટલાથી સ્ટાર્ટ થાય છે?
જો સાહેબ, છ બાય છ નો ટીવી કેબિનેટ છે, લાઇટિંગ બધામાં આવશે. તેર હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. તમે કયું ટીવી કેબિનેટ પસંદ કરો છો એના ઉપર આધારિત છે. બતાવી દો સાહેબ, અલગ અલગ ટીવી કેબિનેટ છે.
સારું એવું કલેક્શન અહીંયા તમને હાજર સ્ટોકમાં જોવા મળી જવાનું છે. એકથી એક ટ્રેન્ડિંગમાં ચાલતી ડિઝાઇનનો ટીવી યુનિટ અહીંયા પડી રહે, તમે જોઈ શકો છો.
જો સાહેબ, આ ફોર સીટર ડાઇનિંગ ટેબલ છે, ટોટલ પ્લાયનો ટોપ છે અને પ્યોર સાગમાં આવશે. બરાબર છે સાહેબ? પ્યોર સાગની ગોળી, પ્યોર સાગની ચેર. આ તમારે પડી જશે સાહેબ અઢાર હજાર રૂપિયામાં.
શું વાત છે! અઢાર હજારમાં.
ફોર સીટર ડાઇનિંગ ટેબલ અઢાર હજાર રૂપિયામાં પડશે. પછી માર્બલ ઉપર આવી જાઓ. માર્બલમાં પણ પ્યોર સાગની ચેર, ટેબલ ઉપર માર્બલનું પથ્થર. આની ફિક્સ ફાઇનલ કિંમત સાહેબ તમારે પડી જશે સાહેબ વીસ હજાર રૂપિયા.
વીસ હજારમાં.
વીસ હજાર રૂપિયામાં સાહેબ ફોર સીટર ડાઇનિંગ ટેબલ. બતાવો કસ્ટમરને બતાવો. આ બધા ફોર સીટર વાળા જે છે એ જે સાદી ચેરમાં છે એ વીસ હજાર રૂપિયા છે. પછી આ રીતની તમારે ચેર સાહેબ જોતી હોય ને તો એ તમારે પડી જશે સાહેબ ચોવીસ હજાર રૂપિયા.
ચોવીસ હજારમાં.
ચોવીસ હજાર રૂપિયા ફોર સીટર ડાઇનિંગ ટેબલ સાહેબ. ઉપર નીચે ગાદી વર્ક પણ મળી જશે ચોવીસ હજાર રૂપિયામાં. જો એક આ પેટર્ન પણ મળી જશે સાહેબ, આ પચીસ હજારમાં પડશે.
શું વાત છે!
હાજી સાહેબ, ફોર સીટર ડાઇનિંગ ટેબલ પચીસમાં પડશે. આગળ આવી જાઓ સાહેબ. Six seater dining table pure સાગ, આની ફાઇનલ કિંમત સાહેબ તમારે પડી જશે છવ્વીસ હજાર રૂપિયા.
છવ્વીસ હજાર.
છવ્વીસ હજાર રૂપિયા સાહેબ. Six seater dining table marble pure સાગની ઘોડી, પ્યોર સાગનું ડાઇનિંગ ટેબલ સાહેબ.
શું વાત છે!
હાજી સાહેબ,
જબરજસ્ત કલેક્શન અત્યારે હાજર સ્ટોકમાં જોવા મળી રહ્યું છે અને મારા હિસાબે તો બેથી ત્રણ દિવસમાં તો સ્ટોક બધો ખાલી થઈ જશે, એટલે જેમ બને એમ વહેલા વિડીયોને લઈને પહોંચી જજો ભાઈ.
હાજી.
સો ગાઈસ, આપણે આ શોરૂમના ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે અને અહીંયા પણ સારું એવું કલેક્શન જોવા મળી રહ્યું છે. સાહેબ, અહીંયા કઈ રીતનું કલેક્શન છે, શું છે અહીંયા બધું?
જો સાહેબ, આમાં છ બાય ચારનો બેડ પાર્ટિકલ બોર્ડ આવશે, બરાબર છે. આની ફાઇનલ કિંમત છ હજારમાં પડશે સાહેબ.
છ હજાર રૂપિયા.
છ હજારથી ચાલુ થઈ જાય છે. ચાર બાય છનો બેડ પાર્ટિકલ આવશે.
ઓ,
ઓકે, ચાર બાય છનો પ્લાયનો બેડ જોતો હોય તો એ તમને પડી જશે સાહેબ આઠ હજાર રૂપિયામાં.
શું વાત છે!
હાજી સાહેબ. પછી જો સાહેબ, આ છ બાય છનો બેડ છે.
હમ
છ બાય છના બેડની કિંમત સાહેબ તમારે પડી જશે પંદર હજાર રૂપિયા સાહેબ.
પંદર હજારમાં.
હાજી સાહેબ, પ્યોર પ્લાયવુડ છ બાય છનો બેડ પંદર હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગ છે સાહેબ. ટોટલ લાકડું પ્લાયવુડ.
શું વાત છે!
આમાં ડિઝાઇનો તમને મળી જશે. આ ડિઝાઇન પસંદ કરો. આ છ બાય પાંચની બેડ ડિઝાઇન તમે જે કહેશો એ થઈ જશે ચૌદ હજાર રૂપિયા સાહેબ.
ચૌદ હજારમાં આ વાળો.
હાજી સાહેબ. પછી તમારે જો સાહેબ આવી જાઓ, છ બાય પાંચનો પલંગ તેર હજારથી સ્ટાર્ટિંગ છે. છ બાય છનો પલંગ ચૌદ હજારથી સ્ટાર્ટિંગ છે.
ઓકે,
તમે કેવી ડિઝાઇન પાસ કરો છો એ પ્રમાણે રેટમાં પ્લસ માઇનસ થાય છે.
સરસ
હા, પાર્ટિકલ બોર્ડનો પલંગ છ બાય પાંચનો એ તમને પડી જશે સાડા આઠ હજાર રૂપિયામાં સાહેબ.
ભાઈ, જોરદાર કલેક્શન અત્યારે હાજર સ્ટોકમાં જોવા મળી રહ્યું છે મને.
જો સાહેબ, એક છ બાય છનો આ બેડ પડ્યો છે. આ કસ્ટમરને ફાયદામાં આપી દઈશ. જે કસ્ટમર આવશે એને ફાયદામાં આપી દેવામાં આવશે. જે પીસ પડ્યો છે, જે કન્ડિશનમાં છે એ પીસ છ બાય છનો બેડ દસ હજારમાં આપી દઈશ સાહેબ.
શું વાત છે!
દસ હજારમાં આપી દઈશ. જે પીસ પડ્યો છે એ પીસ દસ હજારમાં આપી દઈશ. એક્રેલિકનો વપરાશ કરેલો છે ઉપર નીચે. અંદરની બોડી પણ જોઈ લો, કમ્પ્લીટ જીરો જીરો. જે પીસ પડ્યો છે એ પીસ, આમાં કોઈ કસ્ટમાઇઝ કંઈ બી ચેન્જીસ નહીં થાય. જે કન્ડિશનમાં છે કન્ડિશનમાં આપી દઈશ દસ હજાર રૂપિયામાં.
જો સાહેબ, કલોન કંપનીનું મેટ્રેસ સો રૂપિયા ફૂટના પ્રમાણે મળી જશે. ચાર ઇંચનું મેટ્રેસ આવશે.
સો રૂપિયા શું વાત છે!
હાજી સાહેબ. પછી તમે ભાવ્યા કંપની લઈ લો, એ વન કંપની લઈ લો, સેન્ચુરી કંપની લઈ લો, સ્ટોન બોય કંપની લઈ લો. કલોનમાં ચાર ઇંચ, પાંચ ઇંચ, છ ઇંચ મેમરી જોઈએ, મેમરી મળી જશે.
બધું.
મારા જોડે ઘણી બધી વેરાયટી મળી જશે. તમે કઈ મેટ્રેસ પાસ કરો છો એ પ્રમાણે એનો રેટ જશે સાહેબ.
શું વાત છે!
હાજી સાહેબ.
અને તે સિવાય આપણે કબાટમાં કઈ રીતનું છે? Two door, three door?
કબાટમાં છે ને સાહેબ, જો બે દરવાજાનું કબાટ તમારે જોતું હોય તો સાડા છ હજારથી સ્ટાર્ટિંગ છે. થ્રી door કબાટ જોતું હોય તો સાડા નવ હજારથી સ્ટાર્ટિંગ છે.
Okay
હા, પછી એક્રેલિકનો કબાટ તમારે જોતો હોય એના ત્રણ દરવાજા વાળું તો એ તમને પડી જશે સાહેબ ચૌદ હજાર પાંચસોમાં.
okay શું વાત છે!
હા, બે દરવાજાનો જોતું હોય તો દસ હજારમાં પડી જશે સાહેબ.
ઓકે.
એક્રેલિકના ડોર આવશે.
હવે સાહેબ, જેને મારા વ્યુઅર્સ અહીંયા ફિઝિકલ વિઝિટ કરવી છે તો એ તમારું લોકેશન થોડું સમજાવી દો ને.
જો સાહેબ, મેમકો ચાર રસ્તા, રાજીવ ગાંધી ભવનની સામે, કર્ણાવતી વુડ વર્કર્સ, અમદાવાદ.
બરોબર. અને જેને વીડિયો કોલના માધ્યમથી ઓનલાઈન શોપિંગ કરવી હોય તો તમે કરી આલશો?
હાજી, બિલકુલ બિલકુલ સાહેબ, થઈ જશે ને.
ઓલ ગુજરાતમાં ને ફ્રી ડિલિવરીમાં, બરોબર ને?
હાજી હાજી, બિલકુલ બિલકુલ સાહેબ, થઈ જશે.
ઓકે. તો ગાઈસ, સ્ટોક હજી ઘણો બધો અહીંયા અવેલેબલ છે. ટ્રેન્ડિંગમાં ચાલતો બધો સ્ટોક છે. સ્ટોક પતે ને તે પહેલાં અમીનભાઈનો આ વીડિયો લઈને પહોંચી જ જજો અને આવા મજેદાર વીડિયો જોવા માટે ગુજરાતનું માર્કેટને સબસ્ક્રાઈબ કરો. Thank you.